માંડવી નગર તથા તાલુકામાં અઠ્યોતેરમાં સ્વતંત્ર પર્વની રંગેચંગે ઉજવણી કરાઈ. માંડવી નગર તથા તાલુકામાં અઠ્યોતેરમાં સ્વતંત્ર પર્વની આન બાન અને શાન સાથે રાષ્ટ્રધ્વજને સલામી અર્પણ કરાય છે. માંડવી નગરપાલિકા ખાતે નગરપાલિકા પ્રમુખ નિમેશભાઈ શાહ, વલ્લભ વડ ખાતે બાંધકામ સમિતિના અધ્યક્ષ રંજનાબેન મરાઠે, ફાયર સ્ટેશન ખાતે મિતાબેન શાહના હસ્તે રાષ્ટ્રગીત ગાઈ સલામી અર્પણ કરવામાં આવી હતી. માંડવી મામલતદાર કચેરી, તાલુકા પંચાયત, પોલીસ તંત્ર, વન વિભાગ તેમજ સરકુઈ આશ્રમ ખાતે વિવિધ શાળા કોલેજના રાષ્ટ્રગીત ગાઈને આનંદ ઉલ્લાસભેર રાષ્ટ્રધ્વજને સલામી અર્પણ કરવામાં આવી. માંડવી નગરપાલિકાના પ્રમુખ નિમેશભાઈ શાહ દ્વારા સૌને સ્વતંત્ર પર્વની શુભકામનાઓ પાઠવવામાં આવી છે. રાષ્ટ્રજોગ સંબોધન કરવામાં આવ્યું. ફાયર વિભાગ તેમજ વિવિધ વિભાગોના કર્મચારીઓને પ્રમાણપત્ર આપી સન્માન કરવામાં આવ્યું. આ પ્રસંગે માંડવી નગર ભાજપ પ્રમુખ નીતિનભાઈ શુક્લ, કારોબારી અધ્યક્ષ કિરીટભાઈ પટેલ, ચીફ ઓફિસર પૂર્વીબેન પટેલ, મઢી સુગર ફેક્ટરીના ડિરેક્ટર નટુભાઈ રબારી, પ્લાન્ટૂન કમાન્ડર સતીશભાઈ કાયસ્થ, નગરપાલિકાના સદસ્ય, નગર ભાજપના સંગઠનના તેમજ વિવિધ મોરચાના હોદ્દેદાર, પોલીસ તંત્ર તથા હોમગાર્ડ જવાનો ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ માંડવી નગરપાલિકા ખાતે ઇઠ્ઠોતેરમાં સ્વતંત્ર દિવસની ઉત્સાહ ઉમંગભેર ઉજવણી કરવામાં આવી. હું માંડવી નગરપાલિકાના પ્રમુખ તરીકે સૌ નગરજનોને ઇઠ્ઠોતેરમાં સ્વાતંત્ર્ય દિનની ખૂબ ખૂબ હાર્દિક શુભકામનાઓ પાઠવું છું. આજે કાર્યક્રમમાં માંડવી નગર સંગઠનના પ્રમુખ નીતિનભાઈ શુક્લ, માંડવી નગર સંગઠનના પૂર્વ પ્રમુખ અને નગરપાલિકાના પૂર્વ પ્રમુખ નટુભાઈ રબારી, નગર સંગઠનના સૌ સભ્યશ્રીઓ, પાલિકાના સૌ સભ્યશ્રીઓ, કારોબારી અધ્યક્ષ કિરીટભાઈ તથા સૌ માંડવી નગરના મારા પરિવારજનો ઉપસ્થિત રહ્યા એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું. વંદે માતરમ, ભારત માતા કી જય, જય જય ગરવી gujarat.
Bureau report, S nine news, Mandvi.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.